હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
થાય કોઈ બીજા હોય?
બીજા કોઈને પગે તકલીફ?
ના, મારે એકલીને જ પકડાય છે પગ તો.
પગે કોઈ થોડું તમારથી નેચું પગથિયું ઉતરીને જુઓ એ પકડાતો છે. દીવો ફેવરો ખરો કોઈ માતાનો? ડોશીમાં સાચું કહેજો.
કેવું રહેશે ભુવાજી, ખબર નહીં આવ.
કેમ
મંદિર સાફ કરતા કર્યું હોય તો તો
એવું નહીં, કોઈ મટવાન બીજે લઈ ગયા એવું.
પેલા મંદિર આગા પાછું કર્યું હોય તો
ના, એવું તો કઈ નહીં કર્યું.
મંદિર આગા પાછું ખબર પડે ને તમને?
હોય કર્યું.
એવું તો હવે કર્યું નહીં, ખબર નહીં.
ચમ તમારો મોટો છોકરો આયા
જેમ છે. હે,
ના
નહીં આયા?
નહીં આયા.
ના ના, ઓલા રવિવાર આવે.
એ મન મેલ્યો, મેં કે મન કે મમ્મી ઓલા રવિવારમાં આવીશ.
દારૂ બંધ કરવો પડશે, ઝઘડા મટી જાય ને બધું મટી જાય, તકલીફ મટી જાય તો દેવ કેમ કરવું? આ ઝાપડી ફાડવી પડશે.
હા,
માજી વળાયું, સાચી વાત બોલજો.
વળાઈ હતી, વળાઈ
વળાયું હો, વળાયું દેખાય હું હરું તો વળાયું
વળાઈ હે, પણ નહીં વાળી, રાજી થઈને વાળાઈ.
રાજી થઈને વળાયું. માતા વળાઈ કોઈની?
એની માતા વાળીજી કે વાળીજી પણ નહીં વાળીજી, રાજી નહીં વાળીજી.
વાળીજી ભાઈ, ભાઈ આવી હતી, ભાઈ આવી હતી વાળીજી માતા.
હવે આવી હતી, વાળવા આવી હતી ને
પણ શેળો હરખો ફર્યો નહીં હોય ને તો તમને ખબર, મને ખબર નહીં.
નથી.
કોણ બઈ માતા મેલી હતી ભાઈ માતા વાળવા આવી ડોશીમાં? તેમાં તો વહુ છોકરો બોકરો બધું જે થવાનું તો મારા ભગવાને જે પાર પાડી પડી ગયું. પણ ભાઈ માતા વાળી હના બાબત મેલી હતી એ તો ખબર છે ને.
એ ઝઘડા બાબતમાં
એટલે ચી માતા મેલી નામ તો પડી છે ને.
ઝોપડી જોગણી કે મન પોકશે,
હું કહું છું કે હું ઝોપડી ના ખોડું તો મારું નામ દેહમાં દેરું નહીં લે, મારી માતા બોલી ગઈ.
ઝોપડી જોગણી કે તને કે પોકશે મારે
હે ભાઈ, હું કીધું કે મને ઝોપડી જડતી નહીં, હું મારે ભગવાન બોલે, હું નહીં બોલે બાપ, મારો રોમ છે.
સાચી વાત.
પણ મેં બોલ્યું મને ઝોપડી કમા ભાઈ જડતી નહીં. હા, ઝોપડી ને જોગણી કોની હતી મને ખબર નહીં બુન, પણ જોગણી તો નામ છે, પણ ઝોપડી છે. શરીરમાં બળતા આખા ઝોપડી કરો, ઓટકારા આવે બધું થાય.
મારે.
સ કીધું તમને સ ઉપર તો
જે હોય તમને કીધું, હવે
એ તો સોનતા
સોનતા આવી.
તમે રહી રહીને કહો.
તમે કહો પણ સવી નામ ના ખોલી નાખો ને તો તો આ બે હવું ન કહું.
હમ
તમે સોનતા કહો પણ ચોપડ સવી કહો ચોથી જવું. હા કમા ભાઈ, પણ આ ઝાપડી મને આવી કીધું કે મને ઝાપડી દેખાતી નથી.
સાચું સાચું.
હવે જડી તો મને મને તો એમ કહું મને ઝાપડી દેખાતી નથી, હવે ઝાપડી ખોલી બરોબર.
તમે કહેશો નહીં કરવા તૈયાર છું ભુવાજી, મારા ઘરમાં બસ
પણ તમારો વખો મટી જાય તો જેનું દેરું હશે એના ઘેર પોણી ભરાવો તો મોનજો કે મારી માતા બોલી હતી. ન્યાયમાં હશે તો તમારે આલવું પડશે, ન્યાય બહાર હશે તે ભોગવશે. ચોખ્ખી વાત છે.
ઘણા
ન્યાયમાં હશે તો આપણે આલવું પડશે. જો ન્યાય બહાર હશે તો હમલી વ્યક્તિ ભોગવશે, ભોગવશે ને ભોગવશે.
ઘણા ખાઈને એ મારા પૈસા ને છોડીએ મારા દાગીના ત્રણ ખાઈને બેઠી, અઢી તો લહું નો ચોદી પાંચસો ગરમ એ નહીં હાલતી, વીસ વર્ષ થવા આયા. આ મને શી ખબર રોઈને હવે તમારે કન રોવું છું, તમને દયા આવી તો તમે મને કહેવા ને એમને આલ્યું.
હા, મારી ધંધો હનો હતો તમારે
મારે તો કશી ધંધો નતો, પાવરસ નો હતો, પાવરસમાં નોકરી હતી.
તમારા ઘેરથી? હા, કોણ હતી?
આ ઘરવાળા
એટલે તો તમારા ઘેરથી શું નોકરી હતી?
પાવરસની નોકરી હતી ઇલેક્ટ્રીમાં.
પણ તમારા બે છોકરા હતા, જે બે છોકરા તમારા બેમાં ધંધો હનો?
હમ એમાં ધંધો ધંધો
હમ
એટલે શું ધંધો કરે?
તો તારે નહીં, અત્યારે તો દારૂ વેચવા જાય કોકના. હા વેકાય, પણ મારા ઘરનો નહીં વેકવા જાય ભુવાજી. નોકરી નહીં તો વેકવા જાય.
કોકનું સારું થાય ને દારૂ.
હું કહું નકર આમ આમ જોતો નતો, કોક પીએ ને તો એને આમ આમ મગજમાં
તમારો વખો મટી જાય, તમારી માતા મટાડા.
હા,
કુળદેવી એવું પૂજો કુળદેવી
કુળદેવી.
અમારે ચામુંડા,
ચાઉંડ ચાઉંડ બે મુખ વાળી ચાઉંડ. તો ગોખલાન દીવું, ગોખલાન દીવું હતું દેખાય તમને?
ચામુંડામાં
ગોમમાં, તમારા ગોમમાં ગોખલાન દીવું વધારે દિવાલમાં
એ તો મને ખબર. હવે ભુવાજી હશે એ મને નહીં ખબર હશે, મને એ નહીં ખબર. ગોખલામાં મારા હાહુ લોકો ગામડે રહે, અમે અમદાવાદ રહો.
ગોમ તો જોયે છે ને તમે?
ગોમડે છે જ નહીં કદી.
હે ગામડે તો પચા હવે ઘંટા થઈ ગયો દઈ દઈ તો.
તમા ભાઈ નહીં જોયું હો, શું ગમે એ ખબર નહીં, મારા ભગવાન મને કહેતા હોય પણ મારે જોગણીના રોમ રાજી હોય બરોબર હિસાબમાં કોઈ દાડો ખોટ ના હોય મારા દીવામાં. તો રોડથી હેડું જમણી સાઈડ તમારું ગામ ચાલુ થાય.
સાચી વાત,
અન બરોબર હિસાબમાં કોઈ દાડો હેડ ના પડી હોય, કદાચ મારી જોગણીના ભગવાન આવ્યા છે એટલે રોડથી હેડું જમણી સાઈડ ગામ ચાલુ થાય ને પેલા એક મંદિર ના મળવા દો મને. મંદિરથી આવે એટલે ચોક આવ્યો મને,
સાચી વાત,
અન ચોકથી હેડીને તમારો રોડ પકડવો તો તમારો રસ્તો પકડું બરોબર. તો પણ એક લેબડાનું ઝાડ હતું.
સાચી વાત ભુવા,
અન મારો ભગવાન મને એવું કે કે લેબડાના ઝાડથી તમે આગળ જાઓ એટલે આગળ જો એટલે બે રસ્તા આવી
સાચી વાત આવે.
આવી આડા રસ્તા હેડું તમારા વાહમાં જવાય. આડો રસ્તો પડે ખરો, એકંદ હેડે એટલે તમારા વાહમાં જવાય.
હા પડે. હમ હા હવે
હા તમે જેલો છે ને રાખજો, મેં જોયું નહીં પણ આડો રસ્તો હેડું તમારા વાહમાં જવાય.
હોવે હોવે, વાહ વાહમાં જવાય. હોવે, વાહમાં
સાચી વાત.
અને તમારા વાહમાં જવું બરોબર હિસાબમાં કોઈ દાડો ખોટ ના હોય. બહુ મોટું નહીં પણ નેનું ચોક મંદિર છે.
ખેતર વાળાનું છે.
અમારા માતાજીનું છે, અમારા ગામમાં છે.
હા ના કામ છે. અને બરોબર હિસાબમાં મારો ભગવાન રાજી છે તો તમારા વાહમાં ચલેલો આ બાજુ ઘરના આ બાજુ ઘર નહીં ને
છે છે
હા હા, છે.
બે હોમ હોમી લાઈનો છે.
છે છે
હા, છે, એવી રીતે જ છે.
બરોબર હિસાબ રાખજો, મેં જોયું નહીં. મને એમ કીધું કે આડા રસ્તા ચડો તમારા મહેલામાં હેડ એટલે
છે છે ભુવાજી,
હા, એવી રીતે.
હોમ હોમી કમાભાઈ લાઈન છે.
છે છે છે
હા હા
શક નહીં બોન, મેં નહીં જોયું પણ મને એમ કે હોમ હોમી લાઈનો છે અને
છે છે.
હા, છે.
બરોબર હેડ એટલે એમ કે લે ચોક મન ઝાડ હતું ગાઢી નાખ્યું લે.
હવે હોવે, મને નહીં કાઢી, આપડે માના ઓરડો પડી ગયો તો કાઢી નાખેલું નહીં લે, સુકાઈ ગયો.
હું કઈ ગયો ને, હું કઈ ગયો ને આપણે
એ હું કહેજો ગાઢી હવે તમે નાખશો પણ નીકળી જા. અને બરોબર હિસાબ લેતી હશે ને કમાભાઈ તો એક જગ્યા પડી છે. પડી બોન કોનું ઘરની પડી મને ખબર નહીં પણ એક જગ્યા પડી છે લસી
પડી છે
માના ઘરની જ પડી, માના ઘરની જ પડી ને.
જગ્યા તો અમારી પડી છે, ઘર પડી ગયું, ચોક કર્યું અમારી પડી.
અને એક નહીં ઘર, એક તમારું હોમાં પડ્યું છે અને એક બીજું હોમાં પડ્યું છે.
સાચી વાત.
આ ગણીને મેલી હતી હાથમાં કઈ નહીં છે ને ત્રણ ભાઈ. હા તમે ત્રણ બોનો છો તો તમારા ઘેરથી ને ભાઈ કેટલા હતા?
ત્રણ ત્રણ
હા ત્રણ હતા. અને બોનો ખરી
ગુનો ત્રણ છ
એટલે ચેટલો થયો? છ ને એક હાથમાં ગણશો નહીં?
મારા હારીની વાત કર.
હા હા, હારી વાત કરું. ચોખવટ કર.
છ થઈ ખબર છે હાથ માં તો.
સો તો તમને ખબર હે, મેં સો તો પકડીને બેઠો, ખોટું ચો બોલું?
હમ.
લો એ આ બધું ભેગું સો, પણ હાથમાં ગણો એ આ પડે જાહેરમાં ઉડી ના જાય.
હમ.
ચાલ ભાઈ, બસ
આ કદાચ હશે કે મારા દિયોરની બે બેલાના શાતા નહીં હશે.
ચોથી આવ્યું ભાઈ. હવે
હવે વાત સાંભળી હતી કે બે બેલાના છોકરા શાતા, પણ અત્યારે તો ત્રણ ભાઈ જ હતા.
ત્રણ ભાઈ ને ત્રણ બુનો, પણ હાથમો ભાઈ હતો.
હમ. હા તો હતો.
એ બેલાના છે ને.
હા તો. હા. અરે સેલફોન કોનો?
તમે ખોડો, હું ખોડે મેં તાઈ નાખો ઉધી મેં ફીટ કરી. માજી સવી નહીં જડતી, ચોરી થઈ તો ખબર હશે ને?
હમ. એ ખબર નહીં મને તો.
મારા ઘેરથી ચોરી થાય મને ના ખબર હોય? હારા ઘેરથી હારા ઘેરથી ચોરી થાય ખબર ના હોય?
સવે બોલ.
ચમ
હવે ત્યાં મારા પેલા સી હોય તો ખબર નહીં, મને આયા પાસ તો થઈ નહીં, એટલે મને ખબર.
તમારા ઘેરથી કેટલા ભાઈ કીધા?
ત્રણ.
એમાં ઉપર કેટલા છે?
ત્રણે ત્રણ.
હા, એક તો રાખો તો
ત્રણે ત્રણ. પણ રહેતો રાખું ને.
ચમ
મરી ગયા.
આ બે મરે જ્યાં, એ કુદરતી રીતે મરે,
હા. બે એમ મર્યા ને એક કપ રેલમાં કપાઈ મર્યા.
એક કપાઈને મર્યો છે. આ પડે જુઓ, બે તો કુદરતના ઘરનું મોત હતું ને એકનો ગમે તે એક્સિડન્ટ થયો, કપોણ એ માર નહીં જોવું, પણ ભાઈ મરી ગયો.
અને
આવે લખી દઈએ ખોટું,
મરી ગયા, કેન્સલ થયું હતું એટલે રેલમાં કપાઈ ગયા.
બરોબર? જે થયું હોય, હું તો કહું જે બિના બની હોય, પણ એક આત્મહત્યા કહેવાય છે
હમ.
સાચી વાત.
એ કરી. બોલો, કરી કે નહીં કરી?
કરી હે. કરી.
બે તો ભાઈ મરી ગયા ભગવાનના મોતથી, પણ આ જે મરે ને એક આત્મહત્યા કરી.
હમ. સાચી વાત.
ત્રણ છોકરા હી.
હવે ત્રણેયને.
હા, સૌથી મોટો કોણ?
હમ. સૌથી મોટું માર ઘરવાળા.
હા, તમારે કેટલો છોકરો છોકરીઓ કેટલો થયો?
માર ઘરવાળા. મારે બે. એક. ત્રણ ભાઈ બહેન.
લો આ ત્રણ મિલે ગણી. બોલ, મેલડી માતા દેખાય, મેલડી. હ, હક નહીં ખબર નહીં હો.
હા. છે છે.
સ એવું કહી દઉં કે મેલડી મને દેખવાની ઉગતા ને મેલડી દેખાય.
છે છે છે.
મને સધી તો સાઈડમાં રાખી દીધી મેં, પણ મને ઉગતા ને મેલડી દેખાય.
છે ભુવાજી. છે મારી માં.
કમા ભાઈ, ઉગતા ને મેલડી આવું લખી દે કે ઉગતા
સાચું વાત.
છે માં.
ને મેલડી દેખાય.
છે માં.
અન મેળીને મળીને પછી મારો ભગવાન કે એક ગોગ ના મળવું પડ્યું તમારા.
સાચી વાત. એ છે ભુવાજી.
હા, ગોગ સ અન ગોગ ના મળીને મારો ભગવાન એવું કહે કે તમારી શિકોતર આવી.
છે. હા. હા માં.
શક નહીં શિકોતર
સિગોતર તો કે છે, પણ મારા વહુને હમણાં બેહારી છે સિગોતર.
એ જીવ હોય.
હા.
શિકોતર છે કે?
હા, છે ખરી.
હા, બસ વહુના બેહાડી જ ગમે તેમ બેહાડી.
હા.
અન બરોબર હિસાબમાં મારો ભગવાન મને કોઈ દાડો ખોટ ના પડી હોય તો એટલે ગોઠો એક ના નહીં, બે ના ગોઠો થી હતી. આ એટલે સીધી કે કોના બે ના ગોઠો થી હતી. એક નો કેન્સર ની હતી,
હમ.
બીજા કોનો કે ગોઠ હતી?
મારા બાબા મારા બાબાને થઈ હતી મોઢે.
હા, એ તો તમને ખબર હશે, મને ખબર નહીં, પણ મારી ભગવાન એવું બોલા કમા ભાઈ, મારી જોગણીના રોમ એવું બોલી.
સાચું સાચું.
કોઈ એકના નહીં લે, બે ના ગોડ થઈ છે, એકના કેન્સર નહીં હતી.
સાચી વાત ભુવાજી. હા મારી માં.
આવું મારી માતા બોલે.
હા માં.
સાચું અન બરોબર હિસાબમાં કોઈ દાડો ખોટ નહીં હોય.
હા માં.
અને મારી જોગણીના ભગવાન બોલતા હશે.
હા માં.
તો બોલ રિહેન કોણ જીતું? છોકરો થયા પછી
મારે બે વહુ હતી, એક મારી ગઈ, એક હવે ચરી જીતી કોઈ નહીં.
લીધી હોય ને પછી પાછી ખબર નહીં તો મને.
હા,
તમારે જ નહીં ગયું ને તમે
તમે જે હોય તો.
હું એ જઈ હોય, હું તો પચાસ વખત જાતી ધણી મારતો.
હા
હવે ઓની ચો વાત કરો, તમારી વાત કરું છું.
હા, તમારે એની વાત છે તો ફેદો હતા,
મારી તો
વહુની નહીં
તમારી જ વાત છે.
હું તો પચાસ વખત જઈ ભયા,
કહેતા, તમારી વાત કરે છે.
હા, તો બીજે તો ફેદવાનું, તમારી જ વાત ચાલે.
હું તો પચાસ વખત જઈ.
હા, એમ કયો કે હું જીતી.
હા, હું જ્યોતિ એમ કહો કે
ચાલે.
આ કહું ને તાર પચાસ વખત જઈશું, એક
ચોખટ તો વાત
હા, ચોખ્ખું તો કીધું કે છોકરો થયા પછી
વાર નહીં.
પછી તમારી વાત.
હું જઈતી.
આ વહુ મરી ગઈ છે ને, મરી ગઈ
વહુ હવે તમને ખબર છે આ કારણે મારી.
કુદરતનું મોત હતું એ કો.
એ તો ભગવાન જાણે શેનું મોત હતું ભુવાજી, લોહી નતું. હવે ભગવાન જાણે કોણ પીતું એ તો તમને ખબર, માતાજીને ખબર.
હા,
ઘણો ખર્ચો કર્યો, ઘણો પાંચ લાખ મેલ્યા, પણ બે છોકરા મેલીને મરી.
આ વહુ જે મરી ગઈ બે બુનો ના બોલતો, ખાલી કેટલી બુનો હતી?
બે
એવું કહું છું કે બે બુનો બોલતા નહીં, બે હશે. એ મરી ગઈ એની વાત છે. એના ભાઈ હતા કેટલા થયા ગણી લેજો, કે આગુ પાછું નહીં થાય.
બે ચાર.
કેટલા હોય કે બે બુનો ને બે ભાઈ હતા ને ચાર ભાઈ બુનો તો અરે મરી ગઈ એમાં. આ નેની નહીં મરી ગઈ ને?
ના,
આમ બુનમ
મોટી હતી.
બુનમ મોટી હતી.
હા.
એ બુન મારા ભગવાન રાજી છે. કમા ભાઈ મને મેળી દેખોણી, સુગોતર દેખોણી, ગોગ દેખોણો, અને ખોડતા ખોડતા એવું એક
સાચું
પણ પેલી બદલે છે સોય લઈ લે.
ઉદેરું એવું દેખાતું નહીં કે જેનો અલગ દીવો થાય છે. બોલ તો અલગ દીવો થાય છે?
પોણિયારે ભુવાજીએ કીધું હતું કે પોણિયારે દીવો કરો, એ કરતા હતા.
હનો કરતો હતો ચી સુગોતર?
એ કે શીખોતર છે એમ કે હવે એ નહીં ખબર કે ભૂમકાની હે.
હું કહું છું કે અલગ દીવો છે. ચિયું સુગોતર?
પગે બળે બેટા, જતી રહી પેલી બાજુ,
તમે તો તમારી વહુ તમે ખોડી દીધી કે અમારે શિકોતર હોવ. આ શિકોતર હું ભૂમકાની ખોળવા બેઠો.
પેલી બાજુ જતી રહી.
ભૂમકાની શિકોતર નહીં, એક ઝાપડી ખોળવું એ મન મળતી નહીં.
સાચી વાત ભુવાજી.
હવે મોઢાઈ લોહી કોને પડતું તું?
માર ધણી, માર ધણી, માં કરવા
હા, કે મોઢાઈ લોહી પડતું તું? આવો લસીન જો ના ઝાપડી ના ખોળું ને તો મારી માતાનું મન બંધ કરી દેવું.
સાચું
માં કરવા પડતું,
કમા હોય કે મોઢાઈ લોહી પડતું તું,
સાચું સાચું.
માં કરવા પડ્યું.
પડી તું ને? અને બરોબર હિસાબમાં કોઈ દાડો ખોટું નહીં હોય. તો બોના જે કપન મરે તમારે દિયોર થાય?
મારો દિયર નાનો હતો, મારો દિયર.
રેલવેમાં ના જતી દિયોર થાય તમારો. હા, દિયોર થાય. હું તેને ભાઈમાં કહી દઉં ચોખડ બંધ, તમારો દિયોર થાય જે કપાઈને મર્યો. આવું મારી જોગણીના ભગવાન એવું કહેતા હોય. અન બરોબર હિસાબમાં કોઈ દાડો ખોટ નહીં. બોન જવાન ત્રણ મરી ગયો.
સાચી વાત.
કેટલા મરી ગયો?
ત્રણ.
ત્રણ જણા જવાન જો કમાભાઈ ના મરી ગયો તો મારા દેહમાં દેરું ના ખોટું પડી જાય.
સાચું
મારી માતા એવું બોલે
સાચી વાત.
સાચું વાત.
કે બોન જવાન ત્રણ મરી ગયો, મરી ગયો.
મરી ગયા.
પણ મારા ભગવાન એવું કહે કે મને ઝાપડી દેખાતી નહીં, ચોની છે ને કુની છે મને ખબર નહીં, પણ શરીરમાં બળતરા કોનો થાય?
મારા બાપાને મોટાને.
હા કમાભાઈ, કે શરીરમાં બળતરા થાય છે બોન, પણ આ દેરું દેખાતું નહીં મને.
સાચું સાચું મળે. સાચું.
મારી માતા ઉપાડી રહી. અને તો એ કોઈક ઝઘડો ઝઘડો ના ઝઘડો પડો, પુનઃ હરખાઈ નહીં આવતી, પુનઃ હરખાઈ નહીં આવતી ઘરમાં.
ઝઘડો
ઘરમાં તે મોટો પીન આવે ને તો ઝઘડો કરે, બીજું તો કોઈ નહીં કરતો અમારા ઘરમાં. ઘરમાં જ કરે, બહાર ના કરે.
એ ઘરમાં જ ગયા.
બે ચોખવટ કરું કે ઘરમાં હરખાઈ કોને નહીં આવતી?
ઘરમાં ઝઘડો કરે મોટો. મોટો કરે આવે અને બસ ચાલુ પડી જાય.
ગયા થાય.
એટલે કોઈ પીએ કે નહીં પીતા કે ભાઈ આપણને શું ખબર હે?
કજ કરે નહીં.
પણ ઘરમાં હરખાઈ આવતી નહીં, ઝઘડો ઝઘડો ને ઝઘડો.
નહીં આવે.
ઝઘડો.
ખાધું પીધું આરામ થઈ જાય ભુવાજી.
પછી બે ડોસ્યું ડોસ્યું કોને કરી? બે ડોહા, બે બહેરો કોને કર્યા શોર્ટમાં?
હમ.
એ તો ગામડે કોઈ કર્યું હોય તો ખબર નહીં હો. અમે અમદાવાદના ગામડે રહેશે
હા, એ ખબર નહીં. તો પેલી કુવાસી બે ઘર મોડે એ ખબર હશે ને?
હા, મારા
એ તો ખબર હશે ને.
એ તો ખબર.
ગોમડે ડોહાન નતું ચડતું, પણ પેલી કુવાસી બે ઘર મોડે એ તો જોડે છે ને.
હા, કરે.
તો તમારી સધી માતા હક નહીં ભગવાન જોણો, સંધની સધી હક ચી સધી આપણને ખબર
હમ. હમ.
નહીં.
નહીં, પણ શરીરમાં બળતરા થાય છે, પછી પગે તમાર પકડાય.
હમ. ના પડી છે એમાં બાગિયાનું.
એક હોમાં બીજું પડ્યું છે તો વખો મટી જાય ને તો ઝાપડી હાચી નકો ખોટી. આ ઝાપડી તો એ ખબર નહીં.
આટલું
અન બરોબર આ વાહ પૂરો થાય ને એટલે રસ્તો પેલું બાજુ નીકળી જવાય હો પાહુ, પેલું બાજુ ઉતરવું તો ઉતરી જવાય વાહમાંથી.
ઉતરી જવાય, ઉતરી જવાય, ઉતરી જવાય.
રાખજો કે પેલું બાજુ નીકળવું તો નીકળી જવાય.
હા, નીકળી જવાય,
તમે જે હશે મને ખબર નહીં, પણ મારો ભગવાન એવું કે કે જે વાહમાં રસ્તો તો એથી પેલું બાજુ જતું રહેવાય.
નીકળી જવાય, નીકળી જવાય, નીકળાય.
નીકળે કે ના નીકળાય તો આ ઝાપડી નકર આજે નહીં. અને ઈકણ જવો ને ઈકણ જે જોડે એક બાજુ જાહો ને એટલે એમ કે કે ઈથી ભાવ ચોક પડે, ઈથી વળીને રસ્તાથી હેડો ને એટલે એક ચોક પાવો એ બસ ખૂણામાં રહે.
સાચી વાત.
પણ આ તમારી ઝાપડી મને નહીં ખબર ઉનીસો ચોથી આવી ચમ આવી એ આપણો કોઈ ખબર નહીં. આ ઝાપડી સાચી.
તમારે સારું કરવાનું, માતાજીને સારું કરો તમે.
બે મહિના સારું થઈ જાય, બે મહિને સારું થઈ જાય ને સારું મારો ભગવાન કરે, હું કરું આ દીવાનો રોમ કરો તો તમારી આ ઝાપડી કેમ કરવું પડશે?
હમ. હમ. કરશે.
અને કોઈની મેરેલી હશે આ ચોખડ કરો બધા વચ્ચે તો હોમાલે કહે છે ને ઝાપડી છે ને ઉઘરાણી કરો
હા હા. હમ.
તો પછી વાત એમને એમ નહીં માનું.
હા,
હમ.
બસ બે મહિના અગરબત્તી કરવાની આ દરવાજે જાળી જાળી બરોબર.
મારા દરવાજે કર. હા હા.
હા, મારી મોડોતરીની જોગણી હા.